નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગીર પ્રદેશમાં આવેલું જંગલ એટલે સિંહનું સરનામું. સિંહને નિહાળવા વિશ્વભરમાંથી અનેક લોકો સાસણ ગીરની મુલાકાતે આવતા હોય છે, ત્યારે સુત્રાપાડાના લોઢવા ગામે સિંહ પરિવારે ધામા નાખ્યા હતા. મોડી રાત્રે સિંહ પરિવાર લોઢવાના વાડી વિસ્તારમાં આવી પહોંચ્યા હતા. વાડી વિસ્તારમાં સિંહ પરિવારે પશુનું મારણ કરીને મિજબાની પણ મનાવી હતી. વાડી વિસ્તારમાં સિંહ પરિવારના ધામાથી સ્થાનિકોમાં ફફડાટ વ્યાપ્યો હતો, ત્યારે જેના પગલે ગ્રામજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.